ભારત અને ગુજરાત માટે ગૌરવવંતી ક્ષણ. 17મી ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં ભારતનું ઉત્કૃષ્ટ પ્રદર્શન. ભારતને મળ્યા ત્રણ ગોલ્ડ, બે સિલ્વર મેડલ અને ત્રણ બ્રોન્ઝ મેડલ. ધોરાજીના પાટણવાવના રુદ્ર પેથાણીએ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ એમ ત્રણ મેડલ જીતી વગાડ્યો ભારતનો ડંકો. ત્યારે જોઈએ તેનો વિશેષ અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય કૌશલ સોલંકી.
મારું નામ હીરાલાલ ગંગદાસભાઈ પેથાણી છે. હું અહીંયા ગામમાં જ રહું છું. ગામમાં જ શિક્ષણ, નોકરી બધું મેળવ્યું છે. મારો પુત્ર રાજકોટ ત્યાંથી ચાઇના માટે એક્ઝામ કોમ્પિટિશનમાં ભાગ લેવા ગયો હતો. 16 ઓગસ્ટે મને 10ક વાગે જાણકારી મળી મારા પુત્ર વધુ મારફત કે રુદ્રએ ચાઇનામાં અર્થ સાયન્સમાં ત્રણ ગોલ્ડ, ત્રણે ત્રણ જાતના મેડલ મેળવ્યા છે. એટલે મને અતિશય આશ્ચર્ય થયું હતું કે એક સબ્જેક્ટમાં ત્રણ મેડલ કઈ રીતે હોઈ શકે? એટલે પછી વોટ્સઅપમાં એને પછી બીજી જુદી જુદી જાણકારી આપી અને જ્યારે ત્રણેય ગોલ્ડ એટલે મેડલ બતાવ્યા ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ એક સબ્જેક્ટમાં જુદા જુદા ત્રણ સબ્જેક્ટ છે અને કયા સબ્જેક્ટમાં ગોલ્ડ, કયા સબ્જેક્ટમાં સિલ્વર, કયા સબ્જેક્ટમાં બ્રોન્ઝ મેળવો એ મને જાણકારી મળી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.